ભરૂચના મોહમ્મદપુરાથી બંબાખાના તરફ જવાના નન્નુમિયા નાળામાં લોકોને અકસ્માતનું આમંત્રણ આપતી કામગીરી કરાઈ છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરાથી બંબાખાના તરફ જવાના માર્ગ ઉપર નન્નુ મિયા નાળું આવેલું છે અને આ નાળું છેલ્લા ઘણા સમયથી જર્જરિત હતું, જેના પગલે નાળું નવું બનાવવા માટે ગત વર્ષ 2018-19માં સ્થાનિક નગરસેવકોએ 70 લાખની મંજૂરી માટે દરખાસ્ત કરી હતી, પરંતુ બજેટ મુજબ દરખાસ્ત ના મંજૂર થતાં નાળાની દિવાલ ધસી પડી હોવાના કારણે તેની મરામત માટે સ્થાનિક વિપક્ષીઓએ વારંવાર રજૂઆત કર્યા બાદ આખરે 17,60,000 રૂપિયાના ખર્ચે દિવાલ બનાવવા માટે મંજૂરી મળતા જ હાલ નન્નુમિયા નાળાની ધસી પડેલી દિવાલ બનાવવાની કામગીરીમાં 3થી 4 ફૂટ પહોળું દિવાલ ઊભી કરવામાં આવી છે, જેના કારણે રોડ પણ એક ગેપ છોડી દીધો છે. જો કોઈ ટુ વ્હીલર વાહન ચાલક આ રોડ ઉપરથી પૂરપાટ ઝડપે પસાર થાય અને આગળ રસ્તો જ નથી, જો તે દિવાલ કૂદીને સીધો નીચે પટકાય તો તેના જીવનું જોખમ પણ ઊભું થઈ શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે નગરપાલિકાના અધિકારીઓએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ નગરપાલિકાના સિટી એન્જિનિયરે આ કામ કરવા સુરતના કોન્ટ્રાક્ટર કૌશલ હરપાલીનીને કામ આપ્યું હતું, પરંતુ શું કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના અધિકારીઓએ જે પ્રકારે દિવાલ બનાવવામાં આવી છે અને આગળ રસ્તો છોડી દેવામાં આવ્યો છે અને નજીકમાં ડીપી પણ છે, શું તેને ધ્યાનમાં રાખ્યું જ નથી? ટૂંકમાં એટલું કહેવાય કે વધારાનો રસ્તો પહોળો થયો છે, જેનો આગળ રસ્તો છોડી દેવામાં આવતો જો કોઈ ટુ વ્હીલર વાહન ચાલક અંધારપટમાં બાઇક લઈને આની પરથી નીકળે અને દિવાલ કૂદીને સીધો નીચે પટકાય અને જીવ ગુમાવે તો તેનો જવાબદાર કોણ, તે ગંભીર પ્રશ્ન બની ગયો છે.